સુરતની સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકો માટે તર્પણ વિધિ કરવામાં આવી. અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા બિનવારસી મૃતકોની આત્માને શાંતિ માટે તર્પણ વિધિ કરવામાં આવી છે. શ્રાદ્ધ પક્ષમાં અગ્નિદાહ સેવાકીય સંસ્થા દ્વારા 271 બિનવારસી મૃતકો માટે કરાઈ હતી તર્પણ વિધિ. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરમાં બિનવારસી લાશોનું વિના મૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે ભાદરવા વદ ચૌદસને મંગળવારના દિવસે આખા વર્ષ દરમિયાનમાં 271 લાશોના ફોટા મૂકી હિન્દુ ધર્મ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર બ્રાહ્મણો દ્વારા એમની શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે.
કેટલા વર્ષથી આ સાધન?
આ સંસ્થાને 24 વર્ષ કાર્યરત છે અને આ 24 વર્ષથી આ સંસ્થા બિનવારસી લાશોનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શ્રાદ્ધ વિધિ, પાંચમા મહિનામાં આર્ય સમાજ મંદિરમાં એમની શાંતિ માટે યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ લાવારીસ લાશોની ઓળખ થાય એ માટેના ફોટા મૂકી અંબાનગર સોશિયો સર્કલ પાસે એમનું પ્રદર્શન કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા બિનવારસી લાશોની અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર, હરિદ્વાર અને સોમનાથ, પ્રભાત પાટણ જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની ગતિ માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.